Jetpur નજીક ધોરાજી રોડ પરના પેઢલા ગામે આવેલ વૃંદાવન બાલકૃષ્ણ ફાર્મ ખાતે શ્રી બાવનજીભાઈ નથુભાઈ હિરપરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 22થી 29 ડિસેમ્બર સુધી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. કથા દરમિયાન કૃષ્ણ જન્મ, રૂક્ષ્મણી વિવાહ, અન્નકૂટ, લોક ડાયરો વગેરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ 12,000 લોકો બેસીને કથાનું શ્રવણ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. કથા પૂર્ણ થયા બાદ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ સાથે જ જેતપુરની આસપાસના 35 ગામના વૃદ્ધોને લેવા મૂકવા બસની વ્યવસ્થા કરવામાં આવી છે. હિરપરા પરિવાર દ્વારા આ કથાનું રસપાન કરવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા આયોજકોએ માહિતી પૂરી પાડી હતી.
જેતપુર ખાતે બાવનજીભાઈ નથુભાઈ હિરપરા ટ્રસ્ટ દ્વારા ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની પ્રેરણાથી તેમના વડીલોના સ્મૃતિધાર્થે એક ભાગવત કથાનું આયોજન કરેલ છે. આ ભાગવત કથા 22/12/2024 રવિવારથી 29/12/2024 સુધીનું આયોજન છે. કથાનો સમય રેગ્યુલર બપોરે 3:30થી 7નો છે. કથાની પ્રથમ પોથી યાત્રા ભાગવતજી 22/12 તારીખ 22/12ના રોજ બપોરે 2 વાગ્યાથી કથા સ્થળે પધારશે. કથા માટે 12,000 લોકોનું બેસી શકે ખુરશી ઉપર અને સાંભળી શકે, કથા શ્રવણ કરી શકે તેવું આયોજન છે. સરસ મજાના ડોમ નીચે અને કથા શ્રવણ થયા બાદ દરેક માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. તેમજ વયોવૃદ્ધ અને માતા પિતાઓ માટે દરેક ગામડે જેતપુર તાલુકાના 35 ગામડામાં તેમને લેવા અને મૂકવા માટેની બસની પણ વ્યવસ્થા કરેલ છે. આ કથા દરમિયાન તારીખ 25ના રોજ માયાભાઈ આહિરનો લોક સંસ્કૃતિનો કાર્યક્રમ છે. 27 તારીખે આપણા પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીનો કાર્યક્રમ છે. તેમજ કથા દરમિયાન કૃષ્ણ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ, અન્નકોટ મહોત્સવ દરેક શાસ્ત્રોક્ત મુજબ તેનું આયોજન કરવામાં આવેલ છે. 26 તારીખના રોજ કૃષ્ણ જન્મ છે, તેમાં સૌએ ઉપસ્થિત રહેવા આમંત્રણ છે.